ભારત અને પાકિસ્તાન વચ્ચેના વધતા તણાવને લઈને Surendranagar જિલ્લામાં વહીવટી તંત્ર સુરક્ષા વ્યવસ્થાને લઈ એક્શનમાં આવ્યું. સુરેન્દ્રનગરના રેલવે જંકશન, બસ સ્ટેન્ડ અને અન્ય જાહેર સ્થળો પર વિશેષ સર્ચ ઓપરેશન હાથ ધરાયું. એસઓજીની team, police, dog squad, railway વિભાગના કર્મચારીઓ અને પોલીસ સ્ટાફનો સમાવેશ કરવામાં આવ્યો. ઓપરેશન દરમિયાન શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ અને ચેકિંગની કામગીરી પણ ઝડપથી હાથ ધરવામાં આવી. સાવચેતીના ભાગરૂપે બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા પણ જાહેર સ્થળો પર વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ઉપરાંત સુરક્ષાને લઈને વહીવટી તંત્ર અને પોલીસ વિભાગને સંકલિત રીતે કામગીરી શરૂ કરી. આ 4000 પોલીસ કર્મચારીઓને ફરજ પર હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી, જેથી કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટનાને રોકી શકાય.
Such as ground offensive or naval warfare or direct use of large-scale use of jets, military jets, can lead to a further escalation from our side.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે.
ચાલુ થઈ ગયું.
ફઝલ, Surendranagar જિલ્લા વહીવટી તંત્ર સુરક્ષા વ્યવસ્થાને લઈને એક્શનમાં આવ્યું છે અને ચુસ્ત દુરસ્ત જોવા મળી રહ્યું છે, વિગત જણાવશો.
ખાસ કરીને હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે Surendranagar વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ છે તે એક્શન મોડમાં આવ્યું છે. યુદ્ધની પરિસ્થિતિ પહેલા Surendranagar રેલવે સ્ટેશન હોય કે પછી બસ સ્ટેન્ડ હોય કે જાહેર જગ્યા હોય, તમામ સ્થળોનું ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરી Surendranagar એસઓજી પોલીસની ટીમો, બોમ્બ સ્કોડ હોય કે પછી Surendranagar ડોગ સ્કોડ હોય, તમામ ટીમો હાલ રેલવે સ્ટેશન ઉપર લગાવી દેવામાં આવી છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્યો દેખાડવાના પ્રયાસ કરશે. ખાસ કરીને જે શંકાસ્પદ લોકો છે તેમની પણ તપાસ કામગીરી Surendranagar રેલવે પોલીસ દ્વારા અને ખાસ કરીને એસઓજીની અલગ અલગ ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. તપાસણી કરવામાં આવી રહી છે અને કોઈ પણ પ્રકારની જો શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તેની કડક પૂછપરછ અને તમામ પ્રકારના ડોક્યુમેન્ટ પણ મેળવવામાં આવી રહ્યા છે. ખાસ કરી Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ સજ્જ સાથે હવે પોલીસ વિભાગ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. Surendranagar જિલ્લા પ્રશાસન વિભાગ દ્વારા જે જણાવવામાં આવેલી યાદી છે તેમાં 4000 જેટલા પોલીસ કર્મચારીઓને હાલ સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવ્યા છે. તમામ જે સરકારી અધિકારીઓ છે તેમની રજાઓ પણ રદ કરી નાખવામાં આવી છે. આ ઉપરાંત 60 દિવસ જેટલો ચાલે તેટલો અનાજનો સ્ટોક પણ હાલ Surendranagar પુરવઠા વિભાગ દ્વારા ઉપલબ્ધ કરી દેવામાં આવ્યો છે. Surendranagar જિલ્લાના જે ડેમો આવેલા છે, મંદિરો આવેલા છે અને ખાસ કરીને જાહેર જગ્યાઓ આવેલી છે ત્યાં પણ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે હાલના તબક્કામાં પાકિસ્તાન અને જે ભારત વચ્ચેની યુદ્ધની પરિસ્થિતિમાં તણાવભરી પરિસ્થિતિ છે તેમાં કોઈ પણ પ્રકારે અનિચ્છનીય ઘટના ન બને તે અંગેની તકેદારી વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ રાખી રહ્યું છે. Surendranagar જિલ્લા કલેક્ટર દ્વારા આજે 4 વાગ્યે ખાસ કરીને જે ધાંગધ્રા આર્મી કેમ્પ છે તેમના કમાન્ડો હોય છે, તેમના સીઆરપીએફના જવાનો હોય છે અને ખાસ કરીને હોમગાર્ડ કમાન્ડર સહિતના જે જિલ્લા પોલીસ વડાની ટીમો હોય છે તેમની સાથે ખાસ બેઠકનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. યુદ્ધની પરિસ્થિતિ પહેલા 200 જેટલી Surendranagar જિલ્લાની જે સરકારી હોસ્પિટલો, પ્રાઇવેટ હોસ્પિટલો અને સીએચસી કેન્દ્રો છે તે રિઝર્વ મૂકી દેવામાં આવ્યા છે. તમામ હોસ્ટેલો હોય તેમને પણ ખાલી કરવા અંગેની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે બ્લડ બેંકો આવેલી છે ત્યાં પૂરતા પ્રમાણમાં લોહી સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવાની સૂચના પણ Surendranagar વહીવટી તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. આ ઉપરાંત Surendranagar જિલ્લાભરમાં જે આરોગ્ય કેન્દ્રો આવેલા છે ત્યાં પૂરતા બેડોની તેમજ ખાસ કરીને દવાઓનો જથ્થો પૂરતા સ્ટોકમાં રાખવાની સૂચના પણ જિલ્લા કલેક્ટર દ્વારા આપી દેવામાં આવી છે. ત્યારે Surendranagar જિલ્લામાં તણાવભરી પરિસ્થિતિ વચ્ચે હાલમાં પ્રશાસન વિભાગ અને પોલીસ વિભાગ છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને અલગ અલગ વિભાગની ટીમો દ્વારા અલગ અલગ કામગીરી હાથ ધરી અને સર્ચ ઓપરેશનો અલગ અલગ વિસ્તારોમાં હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. આ સાથે સમાચારોમાં જે જોવા મળી રહ્યું છે, સુરેન્દ્રનગરમાં અલગ અલગ વિભાગો દ્વારા ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે. કટોકટી ભરી જ્યારે પરિસ્થિતિ સર્જાય તો કેવા પ્રકારે વર્તવું તે અંગે માહિતી આપવામાં આવી રહી છે. સાવચેતીના ભાગરૂપે બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા પણ જાહેર સ્થળો પર વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
That is therefore in a general dilution.